નમસ્કાર ખેડૂત ભાઈઓ, હું છું તમારો મિત્ર Ravi Kotadiya અને આજે આપણે વાત કરવાના છીએ મેગ્નેશિયમ સલ્ફેટ ખાતર વિશે. આ ખાતર ખૂબ જ જરૂરી છે, તો ઘણા ખેડૂત ભાઈઓ ઉપયોગ કરે છે અને ઘણા બધા નથી કરતા. માત્ર ને માત્ર તેનું કારણ છે કે તેને આ ખાતર વિશે નોલેજ નથી. જેમ યુરિયા અને ડીએપીનો ભરપૂર ઉપયોગ કરે છે, તે જ રીતે પાકને મેગ્નેશિયમ સલ્ફેટ ખૂબ જરૂરી છે. તમે ધ્યાનપૂર્વક આ વીડિયો જોજો, કારણ કે તેમાં આપણે વાત કરવાના છીએ કે કયા કયા તત્વો આવે આ ખાતરમાં, કેટલા પ્રમાણમાં આવે, આ ખાતરથી ફાયદો શું થાય, કયા પ્રકારમાં પાકમાં આ ખાતરનો ઉપયોગ કરવો જોઈએ, કઈ રીતે આપણે આપી શકાય, ક્યારે આ ખાતરનો ઉપયોગ કરવો જોઈએ અને કોની સાથે મિક્સ ના કરવું જોઈએ તે પણ ખાસ જરૂર છે, જે હું વિડીયોના અંતમાં વાત કરવાનો છું. એટલા માટે સંપૂર્ણ વીડિયો જોજો. છતાં પણ જો કોઈને કોમેન્ટ હોય તો મને કોમેન્ટ કરજો અને જે કોઈ ખેડૂત ભાઈઓ વાપરે છે તેના રિઝલ્ટ કેવા છે તે પણ મને કોમેન્ટ દ્વારા જરૂર જણાવજો. જો કોમેન્ટ ના કરતા હોય તો લાઈક આપી દેજો, બરોબર. પરંતુ તે પહેલાં જો આ ચેનલ ઉપર નવા હોય તો યુટ્યુબમાં જોતા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને ફેસબુકમાં જોતા હોય તો જે Krushi Mahiti latest લખેલું છે ઉપર, તેની પાસે જે ફોલોનું બટન છે તે દબાવી દેજો, કારણ કે આવી ખેતીલક્ષી અવનવી માહિતી તમને મળતી રહે. તો સૌપ્રથમ હવે આપણે વાત કરીએ કે આ ખાતરમાં કયા કયા તત્વો છે. તો મેગ્નેશિયમ સલ્ફેટમાં સલ્ફર અને મેગ્નેશિયમ જે સેકન્ડરી તત્વો કહેવાય તે બંને તત્વોમાં મળી રહે છે અને આ છોડ માટે ખૂબ જ ઉપયોગી છે, બરોબર. તો હવે મેગ્નેશિયમની ટકાવારી જોઈએ તો મેગ્નેશિયમ નવ પોઈન્ટ પાંચ ટકા અને સલ્ફર બાર ટકા બંને આ ખાતરમાંથી આપણને મળી રહે છે. કંપની પ્રમાણે ઘણીવાર ઝીરો પોઈન્ટ પાંચ ટકાનો ડિફરન્ટ આવે છે, પરંતુ મોસ્ટ ઓફલી મેગ્નેશિયમ નવ પોઈન્ટ પાંચ અને સલ્ફર બાર ટકા આ બે તત્વો મોસ્ટ ઓફલી બધી કંપનીમાં જોવા મળે છે. કદાચ થોડું ઘણું આમ તેમ હોય તો રિઝલ્ટમાં લાંબો ડિફરન્ટ મળતો નથી. અને દીપક ફર્ટિલાઇઝર છે, કોરોમંડલ છે અને ઘણી બધી કંપની છે તેના આ ખાતર સારા આવે છે. તો હવે આપણે વાત કરીએ તેના ફાયદાઓ વિશે. ખૂબ જરૂરી તેવા મેગ્નેશિયમ અને સલ્ફરના તત્વોની આ ખાતર દ્વારા પૂર્તિ થાય છે. આ ખાતરમાં કોરોફ્લિનની માત્રામાં વધારો થાય, જેથી કરીને છોડ લીલોછમ બને છે, તેનું રસોડું ફરીવાર શરૂ થાય છે. સાથે સાથે જે ફોસ્ફરસ એટલે કે જે તમે ડીએપી કે વીસ વીસ ઝીરો તેર આવા બધા ફોસ્ફરસયુક્ત ખાતર વાપરો છો એમાં અને અન્ય પોષક તત્વોને લેવામાં મદદ કરે. ખાસ કરીને ફોસ્ફરસ અને અન્ય તત્વો, અન્ય જે પોષક તત્વો જમીનમાં છે તેને લેવામાં મદદ કરે છે. એટલે મિત્રો, ઘણીવાર નાની એવી વસ્તુ પણ ખૂબ જરૂરી હોય છે. જે રીતે જે તમારી ગાડી હોય, કદાચ અઢી લાખની હોય અને એનો પ્લગ શોર્ટ થયો હોય તો આખી ગાડી તમારી માટે ફેલ સમાન છે. એ જ રીતે મિત્રો કે એકબીજા તત્વો ડિપેન્ડેડ હોય છે, પોતપોતાનું છોડમાં કામ કરતા હોય છે. એટલા માટે કે તમે કોઈ પણ પ્રકારના ખાતરો નાખો તો પણ ઘણીવાર રિઝલ્ટ નથી મળતું, કારણ કે એકબીજા તત્વની અપૂરતી હોય, જેના કારણે આખું એનું અર્થતંત્ર વિખાઈ જાય છે. હવે વાત કરીએ બીજો ફાયદો કે પ્રકાશ સંશ્લેષણની ક્રિયામાં વધારો થાય છે, એટલે છોડ તંદુરસ્ત અને સ્વસ્થ બને છે. સાથે સાથે છોડનું ભોજન બનાવવામાં પણ વધારો કરે છે, એટલે છોડ લીલોછમ દેખાય છે. ઘણીવાર તમે સારી એવી ફૂગનાશક અને માઇક્રોન્યુટ્રન્સ પણ નાખો છો, છતાં પણ તમને ગ્રીનરી દેખાતી નથી અને ઘણા ઘણા ખેડૂત ભાઈના ઘેરા એકદમ લીલોછમ અને યુવાન દેખાતા હોય છે. તેનું માત્ર ને માત્ર કારણ છે મેગ્નેશિયમ સલ્ફેટ. એટલે મિત્રો, આ ખાતરનો ઉપયોગ કરવો ખૂબ જરૂરી છે. હવે બીજું કે કાર્બોહાઈડ્રેટ, પ્રોટીન અને જે એન્ઝાઇમ છે તેની ક્રિયામાં પણ વધારો કરે છે. એટલે એકબીજા ઉપર જે ડિપેન્ડેડ છે, એટલે આખું એનું અર્થતંત્ર જાળવી રાખે છે. સાથે સાથે સલ્ફર આવે એટલે દાણો વજનદાર, સાઈઝ, કોઈ ફ્રૂટ હોય તો એની સાઈઝ, કોઈ ટેટી છે, તરબૂચ છે, એની જો મીઠાશ છે તો એમાં પણ વધારો કરે છે. એટલે કોટન હોય તો એનો ઝીંડવાની સાઈઝ, તેને રેસા છે, વજન છે. એટલે મિત્રો, જે કાંઈ તમારો પાક છે તેમાં જે કાંઈ મહત્ત્વનું ભૂમિકા છે તે સારી એવી ભજવે છે અને તેને મેન્ટેન રાખે છે. સાથે સાથે જે ફ્લાવરિંગ છે, જે ખરતું હોય છે તે પણ ખરતું અટકાવે છે. એટલે ઘણા બધા ફાયદા છે મિત્રો, આ ખાતરનો ઉપયોગ કરવો જોઈએ. હવે કયા કયા પ્રકારના પાકમાં આનો ઉપયોગ કરવો જોઈએ? તો બધા જ પ્રકારના શાકભાજી તેમજ કપાસ, મગફળી, લસણ, ડુંગળી, મકાઈ, જુવાર, ઘઉં, જીરું, ફૂલ બાગાયત, એટલે કે તમામ પ્રકારના જે કાંઈ છોડ છે, જે કાંઈ શાકભાજી છે, બાગાયત છે કે કપાસ જેવા ઊભા રહેતા પાકો છે, તેમાં બધામાં આનો ઉપયોગ કરવો જોઈએ. ખાસ કરીને આ ખાતરને ત્રીસ દિવસ બાદ આપવું. બને ત્યાં સુધી જે કાંઈ ક્રોપ છે, કોઈ વેલાવાળા છે તો એને પણ, એટલે મિત્રો ત્રીસ દિવસ પછી આ ખાતરની વધુ જરૂર હોય છે, ત્યારે જો તમે આપો તો તેનું રિઝલ્ટ તમને સારું દેખાય છે. એક એ ખાસ વાત ધ્યાન રાખવી. હવે આને કઈ રીતે આપી શકાય? તો મિત્રો, આ ખાતર સોએ સો ટકા વોટર સોલ્યુબલ છે, એટલે તમે ડ્રીપ ઇરિગેશન દ્વારા પણ આનો ઉપયોગ કરી શકો છો. જો તમે ડ્રીપમાં ઉપયોગ કરવો હોય તો પ્રતિ એકરે ત્રણથી ચાર કિલો, સાથે સાથે જો તમારે સ્પ્રે કરવું હોય તો પંદર લીટરનો જે પંપ આવે તેમાં તમે એંસી ગ્રામ લેખે સ્પ્રે કરી શકો છો. અને જો તમારે યુરિયા યુરિયા જેમ ઉડાડવું હોય તો મિત્રો તમે પર એકરે પાંચથી આઠ કિલો ઉડાડી શકો છો. એટલે સૌથી વધુ જો તમારે સારું રિઝલ્ટ જોતું હોય તો ડ્રીપ ઇરિગેશન અથવા કે જે તમે યુરિયાની જેમ જે છંટકાવ કરો છો એ રીતે આપશો તો વધુ રિઝલ્ટ મળશે સ્પ્રે કરતાં. તો આ રીતે આની પ્રોસેસ છે. છતાં પણ ના સમજાય તો મને કોમેન્ટ દ્વારા જણાવજો. હવે આપણે વાત કરીએ કે ક્યારે આ ખાતરનો ઉપયોગ કરવો જોઈએ. તો મેં વાત કરી એમ ત્રીસ દિવસ પછી તમે ઉપયોગ કરી શકો છો, પછી કોઈ પણ અવસ્થાએ કરી શકો છો. બને ત્યાં સુધી આપણે કપાસનું જે વાવેતર કરે છે તે ખેડૂત ભાઈઓને ખાસ કરીને જ્યારે નવરાત્રિનો સમય છે ત્યારે આપણે પિયતની શરૂઆત કરતા હોય છે, ત્યારે વરસાદનો એન્ડ હોય છે. એટલે જ્યારે જ્યારે તમે પિયત કરવાના હોય ત્યારે તમે મિત્રો આ મેગ્નેશિયમ સલ્ફેટ વીઘે પાંચથી સાત કિલો સાથે તમે વીસ વીસ ઝીરો તેર દસથી પંદર કિલો લેખે બંને ઉડાડી અને જો પિયત આપો તો તેનું સારું એવું રિઝલ્ટ મળે છે. અને જે ખાખર આવે છે એ ખાખર આવતી નથી, ઘણાને રાતાપાન થઈ જાય છે, જે તમે ફોટાના માધ્યમથી જોઈ રહ્યા છો. જો આવી તકલીફ રહેતી હોય તો આ ખાતર સારામાં સારું કામ આપે છે. કઈ વાતની સાવચેતી રાખવી? તો આ ખાતર સાથે જે કેલ્શિયમ નાઇટ્રેટ છે, જે નાઇટ્રેટ ફોર્મ્યુલેશનમાં આવે છે, તેવા એક પણ પ્રકારના ખાતર સાથે મિક્સ કરવું નહીં. મેગ્નેશિયમ સલ્ફે સલ્ફેટ અને કેલ્શિયમ નાઇટ્રેટ તે કોઈ દિવસ મિક્સ થતું નથી, જેના કારણે કેમિકલ રિએક્શન થાય છે અને એકબીજાનું ફોર્મ્યુલેશન તૂટે છે અને રિઝલ્ટ મળતું નથી. એટલા માટે ખાસ કરીને આ ઉપયોગ કરવો નહીં. તમે યુરિયા છે, ડીએપી છે, વીસ વીસ ઝીરો તેર છે, એનપીકે છે, આવા કોઈ પણ પ્રકારના ખાતરો સાથે તમે આનો ઉપયોગ કરી શકો છો. છતાં પણ ના સમજાય તો મને કોમેન્ટ દ્વારા જરૂર જણાવજો. જય જવાન, જય કિસાન.